જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો, GSRTC હેલ્પરનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, એટલે કે પરિણામ જાહેર થઈ ગયું છે પ્રોવિઝનલ. તમે બધા ખુશ હશો, જેમનું પણ નામ આવ્યું છે એ દરેક મિત્રો ખુશ હશે, અને જેમનું નામ નથી આવ્યું, થોડા માટે રહી ગયા છે, તો એવા મિત્રોએ હિંમત હારવાની નથી. ફરીથી નવી પરીક્ષા આવશે, નવી તૈયારી કરીશું, ફરીથી મેદાનમાં આવશું ને ફરીથી લડીશું, બરાબર? તો મિત્રો, જે લોકોએ સતત સંઘર્ષ કર્યો છે, એક વર્ષ એક વર્ષથી વધુ સમય પોતાનું યોગદાન આપ્યું છે, સતત મહેનત અને પોતાનો જે લક્ષ્ય હતું એ લક્ષ્ય આજે એમને પરિણામ મળી ગયું છે. તો દરેક GSRTC હેલ્પરમાં જેમને મેરિટમાં નામ આવ્યું છે એવા દરેક મારા વાલા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા ભવિષ્યમાં તમે સારી એવી પ્રગતિ કરી કરો એવી શુભકામના છે. હવે મિત્રો, ઘણા મિત્રોના ફોન આવેલા છે કે સર, GSRTC હેલ્પર માટે સ્થળ પસંદગી માટે જરૂરી માહિતી શું શું, અથવા તો શું અમારે સાથે લઈ જવાનું, કેટલા વાગે જવાનું, તો તેના વિશે થોડીક માહિતી આપજો. તો મિત્રો, તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જ્યારથી GSRTC હેલ્પરની ભરતી આવી ત્યારથી જ આપણે નક્કી કર્યું હતું કે GSRTC હેલ્પરમાં મારા આઈટીઆઈના તાલીમાર્થીઓ હશે. તેથી મેં સ્ટાર્ટિંગથી, શરૂઆતથી જ નક્કી કર્યું હતું કે એક પણ રૂપિયો લીધા વગર ફ્રીમાં સેવા આપવી છે. એમને યોગ્ય સચોટ માર્ગદર્શન plus online video plus material તમામે તમામ ફ્રી, અને એ આપણે તમામે તમામ જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હતા એમને પહોંચાડ્યું છે, જરૂરી માહિતી પણ પૂરી પાડી છે. એનો મને આનંદ છે. અને આજે આપણી ટીઆર એજ્યુકેશનના કારણે ઘણા વિદ્યાર્થીઓ નોકરી મેળવશે એનો મને આનંદ છે. કારણ કે તમે પૈસા ભરી અને તમે પૈસા ભરીને પછી નોકરીએ લાગો એ અલગ વાત છે, એમાં કંઈ નવાઈની વાત નથી. પરંતુ ફ્રીમાં તમે તૈયારી કરાવો અને પછી વિદ્યાર્થીઓ નોકરી મેળવે તો એ ઘણું મહત્ત્વનું છે. તો આજે મને ખૂબ આનંદ થાય છે કે આપણા એક નાનકડા પ્રયાસના લીધે અંદાજે આઠસો આજુબાજુ વિદ્યાર્થીઓ નોકરી મેળવશે, એનો ખૂબ આનંદ છે. તો ચાલો મિત્રો, તમારો સમય બરબાદ ન કરતા હવે મેઇન ટોપિક પર આવીશું.
તો મિત્રો, સ્થળ પસંદગી માટે જરૂરી માહિતી. હવે મિત્રો, આજે તો ઓગણત્રીસ તારીખ, મતલબ કે હવે તો ત્રીસ તારીખ થવા આવે. ઓગણત્રીસ તારીખનું તમારું રિઝલ્ટ જાહેર થયું, સમય પણ ઓછો છે. તો કાલે ત્રીસ બાર બે હજાર પચીસ અને એકત્રીસ બાર બે હજાર પચીસ આ બે દિવસે તમારે જવાનું રહેશે. તો ચાલો અહીં ડિટેલમાં ચર્ચા કરીશું કે આ કામ ચલાઉ પસંદગી યાદીમાં નામ જાહેર થવા માત્રથી ઉમેદવાર નિમણૂકને પાત્ર બનતા નથી. ઉમેદવારે નિમ નિગમ દ્વારા આપવામાં આવેલ પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન શ્રી સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાસેથી વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. એટલે કે આનો પણ આપણે વિડીયો બનાવેલો છે કે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું પ્રોસેસ છે, તો તેનો વિડીયો બનાવેલો છે જે તમે જોઈ શકશો ત્યાં પ્લેલિસ્ટમાં જઈને. પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર, એટલે કે જે તમારે લાગુ પડતું હોય પોલીસ સ્ટેશન, અથવા તો એક વખત પૂછી લેવું જે ડિવિઝનમાં, મતલબ કે જ્યાંથી તમને નિમણૂક મળે છે, તો એ અધિકારીને પૂછી લેવું કે સર, અમારે અમારા જિલ્લામાંથી કે પછી અમને જે જિલ્લામાં નિમણૂક મળી છે ત્યાંથી લાવવાનું, આ ખાસ પૂછી લેવાનું, બરાબર. હવે જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારો નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. જે આપણે અગાઉ પણ વાત કરી કે પાંચ વર્ષ તમારે ફિક્સ રહેવાનું છે. જો નિગમને લાગશે તો તમને બદલી કરી શકશે, જો એમને એ જે હક છે નિગમનો છે, બરાબર. જે ઉમેદવારો ગુજરાત રાજ્યની બહાર છે, ગુજરાત સિવાયના બહારના, તો એમને રાજ્યની માર્કશીટ અને અન્ય દસ્તાવેજો રજૂ કરેલ છે તે તેવા ઉમેદવારોને માર્કશીટની ખરાઈ થયા બાદ નિમણૂક આપવામાં આવશે. કામચલાઉ પસંદગી યાદી પર જે સમાવિષ્ટ થયેલ ઉમેદવારોએ નિમણૂક માટેના વિભાગની સ્થળ પસંદગી જે ઓનલાઈન પ્રક્રિયા ત્રીસ બાર બે હજાર પચીસ અને એકત્રીસ બાર બે હજાર પચીસ પૈકી કોઈ એક દિવસે કચેરી સમય દરમિયાન પોતાના વતનની નજીકની નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહી સ્થળ પસંદગી કરવાની રહેશે. જે આધારે જગ્યાઓ પ્રમાણે મેરિટના ક્રમાનુસાર વિભાગની ફાળવણી કરવામાં આવશે. આ જે છે ટોપિક મહત્ત્વનો છે. જે આ મેરિટ યાદીમાં નામ છે, જેવા મિત્રોનું આમાં નામ આવેલું છે, તો એવા મિત્રોએ પોતાના જે છે વિભાગની સ્થળ ઓનલાઈન પસંદગી કરવા માટે બે દિવસ છે મિત્રો, એટલે ખાસ યાદ રાખજો. ત્રીસ તારીખે જશો તો પણ ચાલશે, એકત્રીસ તારીખે જશો તો પણ ચાલશે. હવે સમય ઘણા પૂછતા હતા કે સર સમય નથી આપેલો, સમય આપેલો છે મિત્રો. અહીં તમે જોઈ શકો છો કે કચેરી સમય દરમિયાન, હવે કચેરી સમય જે છે દસ ત્રીસથી પાંચ સાડા પાંચ વાગ્યા સુધી અંદાજિત જે છે કચેરીનો સમય તમારે દસ ત્રીસ.
દસ ત્રીસથી પાંચ ત્રીસ, બરાબર, આ કચેરીનો સમય છે. તો આ જે છે સમયગાળા દરમિયાન તમારે ત્યાં જે તે કચેરી, મતલબ કે જે તમારું ડિવિઝન, માની લો કે બનાસકાંઠાવાળા છે, બનાસકાંઠા, તો એમને પાલનપુર ડિવિઝન લાગે, બરાબર, તો એ પાલનપુરમાં જશે. પછી અન્ય જે જેમને પણ પોતાનું ડિવિઝનમાં જવાનું, ડેપોમાં નથી જવાનું, ખાસ ધ્યાન રાખજો, ડેપોમાં નહીં, ડિવિઝન કહ્યું છે. જે ડિવિઝન છે એ ડિવિઝન તમને જે લાગુ પડશે, સોળ ડિવિઝન આપેલા છે, બરાબર, સોળ ડિવિઝન છે. જે ડિવિઝન તમને લાગુ પડતું હોય જે તમારું જિલ્લાનું, તો એ ડિવિઝનમાં ડેપોમાં જવાનું નથી, ખાસ યાદ રાખજો, બરાબર. એટલે ખાસ તમારે યાદ રાખવાનું, જે તમારું ડિવિઝન લાગુ પડતું હોય એ ડિવિઝનમાં જવાનું રહેશે. અને ખાસ તમારે તમારી સાથે ડોક્યુમેન્ટમાં તો તમે જે પણ ડોક્યુમેન્ટ તમારી પાસે છે એ ડોક્યુમેન્ટ લઈને જશો તો પણ વાંધો નથી. અને ખાસ તમારે તમારો જે છે જે તમે ફોર્મ ભર્યું છે ઓનલાઈન, તો એ જે છે ફોર્મ ભરેલું છે એ ખાસ તમારે જે ઓનલાઈન તમે ફોર્મ ભર્યું છે, જે ઓનલાઈન તમે ફોર્મ ભર્યું છે તો એ જે છે ફોર્મની પ્રિન્ટ ખાસ તમે લઈ જજો, કારણ કે એ જે છે ફોર્મ તમારી પાસે ફરજિયાત માંગે છે. ડ્રાઈવરમાં એવું થયું હતું કે ઘણા મિત્રો એ જે ફોર્મની પ્રિન્ટ નહોતા લઈ આવ્યા, તો એમને બીજા દિવસે બોલાવ્યા, મતલબ કે તમારે ધક્કો ન પડે. તો ખાસ યાદ રાખજો, તમારે ફોર્મ ફરજિયાત જે ફોર્મ છે તમે એ ફોર્મ તમે જે ઓનલાઈન ભરેલો છે એ ખાસ લઈ જજો. તમારું આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ તમારી સાથે રાખજો, કારણ કે આપણી સેફ્ટી માટે ડોક્યુમેન્ટ હોય તો કંઈ વાંધો ના આવે. એટલે જે પણ તમારા જે ડોક્યુમેન્ટ છે, બરાબર, એ તમારી સાથે રાખજો, કદાચ માગે તો તમે આપી શકો. એટલે જે પણ તમારી પાસે ડોક્યુમેન્ટ છે ડીવી વખતે જે લઈ ગયા હતા એ તમે લઈ જજો, કાંઈ વાંધો નથી, બરાબર. આપણે કંઈ પાંચસો ગ્રામ કે એક કિલોગ્રામ વજનમાં કંઈ ફેર નહીં પડે, બરાબર, પોતાની સેફ્ટી માટે. અને ખાસ તમે જે છે તમારું આઈડી પ્રૂફ અને જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું, આ બે ખાસ વસ્તુ તમે સાથે રાખજો, ભૂલી ન જતા. એટલે આજે તમને યાદ કરાવું છું કે જે તમે ઓનલાઈન ફોર્મ ભરેલું છે તો ઓનલાઈન ફોર્મની જો પ્રિન્ટ તમને ના મળે તો જે છે તમારું મેલમાં પણ પડી છે, ગૂગલ જે છે તમારું મેલ, જીમેલ, બરાબર, તો જીમેલમાં પડી છે, તો એમાંથી તમે પ્રિન્ટ કઢાવીને જઈ શકો છો. એટલે મતલબ કે ખાસ તમારે લઈને જવાનું છે અને બીજા ડોક્યુમેન્ટ તમે પાસે રાખી શકો છો, ખાસ તમને નહીં માગે, પરંતુ તમારી પાસે રાખવા, મતલબ કે આપણી સેફ્ટી માટે. ત્યાં તમને બોલાવશે એ પ્રમાણે અને જે પ્રમાણે તમને જે છે ડેપ, જે તમને ડિવિઝન અને ડિવિઝન એના પછી તમને જે આપણા સોળ ડિવિઝન છે એ પ્રમાણે તમને પૂછશે, બરાબર? અને તમારે ચાર પાંચ છ સાત જે પ્રમાણે તમને જે પસંદ હોય તો એ પ્રથમ નંબર આપવાનો, એના પછી બીજો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર, પાંચમો નંબર, અને વધુ ના પસંદ કરી શકો તો પછી એ લોકો પોતાની રીતે એ સિલેક્ટ કરી દેશે. એટલે પોતાની રીતે જે પોતાને જે પસંદ છે એ ડિવિઝન તમારે. અને મિત્રો કયા કયા ડિવિઝન છે એનો આજે જ આપણે વિડીયો બનાવેલો છે, તો એ વિડીયોની લિંક જે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો એ પણ તમે જોઈ લેજો. છ સાત મિનિટનો વિડીયો છે પણ ઘણો કામ આવશે તમને, તો એ વિડીયો પણ જોઈ લેજો. આજે મેં વિચાર્યું કે હવે બે ચાર દિવસમાં કદાચ રિઝલ્ટ આવી જશે તો આ વિદ્યાર્થી મિત્રોને ખૂબ કામ આવશે, અને ફાઇનલી કામ પણ આવ્યું. તો મિત્રો એ ડિવિઝન ઘણા મિત્રોએ આજ કોમેન્ટ કરી હતી કે સર રિઝલ્ટ તો આવવા દો પહેલાં, ડિવિઝન તો પછી સમજી લઈશું. તો મિત્રો એવા મિત્રોને પણ તમે આજે એ લોકો પણ વિચારતા હશે કે આજે ડિવિઝનનો વિડીયો બનાવ્યો ને આજે જ રિઝલ્ટ આવી ગયું. એટલે ખાસ મિત્રો તમને જે પણ ઉપયોગી માહિતી તમને આપી છે બનતી મહેનત સુધી સૌથી પહેલાં મતલબ કે તમને કોઈ પણ GSRTC ભરતી વિશે જ્યારથી પણ ફોર્મ ભરવાના ચાલુ થયા ત્યારથી અને જે સમગ્ર ભરતી ચાલુ રહી ત્યાં સુધી તમને સૌથી પહેલાં માહિતી આપણા દ્વારા તમને આપવામાં આવી છે. અને જે વાત કરીએ તો એ પ્રમાણે આપણે તમારે ડોક્યુમેન્ટ સાથે અને જે ટાઈમિંગ છે, ટાઈમિંગ ફરીથી કહી દઉં, દસ ત્રીસ દસ ત્રીસ ટુ મતલબ કે પાંચ સાડા પાંચ વાગ્યા સુધી આજે છે કચેરીનો સમય છે, વચ્ચે રિસેસ પણ આવી શકે, બરાબર? તો એ પ્રમાણે જે નજીકના પોતાના ડિવિઝન. હવે ઘણા મિત્રો કહે છે કે સર હું ભાવનગરનો છું ને અમદાવાદ રહું છું, તો મિત્રો એવા મિત્રો માટે આમાં અહીં એવું લખેલું છે કે વતનના જિલ્લાની નજીકની નિગમ વિભાગીય કચેરી, બરાબર, જે ડિવિઝન કચેરી હોય. તો મિત્રો તમારે પણ જો તમે અમદાવાદ રહેતા હોય તો આજે જે છે ત્યાં જઈ અને કદાચ ત્યાં મળી લેવું, કદાચ ત્યાં થઈ જાય તો બરાબર, નહીં તો પછી એકત્રીસ તારીખ તો છે, તો એ પ્રમાણે તમે મતલબ કે તમારા ત્યાં વતનમાં પણ જઈ શકો છો. શાયદ વાંધો નહીં આવે. તમે અહીં જે છે કોઈ ભાવનગર છે, જામનગરના છે, તો અહીં મિત્રો રહેતા હોય અમદાવાદ, તો ત્યાં જે તમારું નજીક છે ડિવિઝન ત્યાં જઈને તમે મતલબ કે આ ટાઈપનો સ્થળ પસંદગીમાં બેસી શકો. જો તમને હા પાડે તો બરાબર છે, નહીં તો બીજા એકત્રીસ તારીખે તમારે તમારા વતનમાં જઈને કરાવી લેવું. કારણ કે આમાં પણ કદાચ લગભગ વાંધો આવે એવું નથી, કારણ કે અહીંથી કરો કે બીજા જિલ્લામાંથી, મતલબ કે ઓનલાઈન છે એટલે કોઈ પ્રોબ્લેમ જેવું નથી. તેમ છતાં જો એ લોકોને એકવાર પૂછી લેવું તો ફાયદો, કારણ કે તમારે પાછું તમારા વતનમાં જવું એના કરતાં તમે અહીં જો અમદાવાદમાં રહેતા હોય અથવા તો બીજા કોઈ બીજા નજીકમાં રહેતા હોય, કોઈ વલસાડ રહેતા હોય, કોઈ જે તે, તો ત્યાં તમારું દૂર વતન હોય તો ત્યાં જે તે વિભાગીય કચેરીમાં પૂછી લેવું, તો તમને વધુ આઈડિયા આવે. આપણે તો કહીએ કે લગભગ વાંધો નહીં આવે, તેમ છતાં GSRTC છે, થોડુંક સ્ટ્રિક્ટ છે, તો એ પ્રમાણે આપણે એકવાર પૂછી લેવું. તો મિત્રો, આ જે છે તમને વાત કરી કે જે પ્રમાણે તમારો ટાઈમ છે તો એ પ્રમાણે ટાઈમે તમારે હાજર રહી જવું અને જે તે નજીક ડિવિઝન, મિત્રો, ડેપો નહીં, ડિવિઝન. ડિવિઝન એટલે કે આપણે ચર્ચા કરેલી જ છે કે કયા કયા ડિવિઝન છે, તો એ પ્રમાણે જે જિલ્લા લાગુ પડતા હોય તો એ ખાસ વીડિયો જોઈ લેજો કે ડિવિઝન કયા છે, ડેપો વર્કશોપ કયા છે એ નહીં. તમારે ખાસ ડિવિઝનમાં જે બનાસકાંઠા છે તો એને પાલનપુર ડિવિઝન લાગે. પછી જે પ્રમાણે તમે એમાં વિડીયોમાં આપેલું છે એ પ્રમાણે જે કચ્છ છે તો એમને ભુજ ડિવિઝન લાગે, બરાબર? તો એ પ્રમાણે તમે જોઈ શકો છો અને વીડિયો એક વખત જોઈ લેજો, તમને ઘણો ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ જે છે તમારું સ્થળ પસંદગી માટેનું અને અહીં જે તમે જોઈ શકો છો તમારું જે કટ ઓફ જે અટક્યું છે એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો. તો બસ મિત્રો, આટલું ખાસ તમારા માટે. આજે હાલ એકને શાયદ એકને દસ મિનિટ થાય છે અંદાજે, રાતના એકને દસ મિનિટ. તો ફક્ત ને ફક્ત તમારા માટે જ આ વીડિયો બનાવી રહ્યો છું કે સવારે ઘણા દોસ્તો દૂર દૂરથી આવતા હોય તો આ કદાચ સમય મળે તો આ વીડિયો જોઈ શકે એ માટે. આભાર દોસ્તો, બેસ્ટ ઓફ લક. સારા ભવિષ્ય માટે તમને તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ટીઆર એજ્યુકેશન તરફથી.